વડોદરા શહેરમાં પૂરની ઉદ્ભવેલી પરિસ્થિતિ બાદ હવે શ્રીજીનું આગમન થયું છે, ત્યારે શ્રીજીના પંડાલમાં પણ શહેરમાં રાજ કરતા શાસકોનો વિરોધ દર્શાવતા દ્રશ્યો સામે આવ્યા છે. વડોદરા શહેરમાં તંત્રના પાપે સર્જાયેલી પૂરની પરિસ્થિતિમાં લોકોએ ઘણી હાલાકી વેઠવી પડી છે. ભારે માત્રામાં લોકોને નુકસાન પહોંચ્યું છે. પૂરની પરિસ્થિતિમાં એક પણ સત્તાધીશ લોકોની વહારે આવ્યું ન હતું. પૂરના પાણી ઓસર્યા બાદ નેતાઓએ વિવિધ વિસ્તારોમાં દર્શન દેતા લોકોનો રોષ ભભૂકી ઉઠ્યો હતો, જે આજે પણ યથાવત જોવા મળી રહ્યો છે. હાલ ગતરોજથી વડોદરા ઉત્સવપ્રિય નગરીમાં શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે, ત્યારે હવે શ્રીજી પંડાલોમાં પણ સત્તાધીશોનો વિરોધ જોવા મળ્યો છે. વડોદરા શહેરની કારેલીબાગ વિસ્તારમાં આવેલી વિશ્વકુંજ સોસાયટીના રહીશોએ ગણેશ પંડાલમાં કાઉન્સિલરોને પ્રવેશબંધી ફરમાવી છે. ગણેશ પંડાલમાં પૂરની પરિસ્થિતિમાં સોસાયટીના ફોટાઓ મૂકવામાં આવ્યા છે. વોર્ડની પરિસ્થિતિમાં તદ્દન પાસ ન રહેતા કાઉન્સિલર પણ મદદે ન આવ્યા હોવાના આક્ષેપો કર્યા છે. ધારાસભ્ય અને સાંસદો તો પછીની વાત છે, પરંતુ ચારે ચાર કાઉન્સિલરો દેખાયા પણ નથી. સ્થાનિક કાઉન્સિલરે તો અમે કરેલી કામગીરીના ફોટા મંગાવી પોતાના સોશિયલ મીડિયા ઉપર પોતે કામગીરી કરી બતાવી હોવાનું પણ રહીશોએ આક્ષેપ કર્યા હતા. અમારા બાળકોને પેકેટ તો નહીં, પરંતુ દૂધ અને પાણી વગર પણ ટટળવું પડ્યું હતું. સોસાયટીઓમાં 12-12 ફૂટ પાણી ભરાયા હતા. અત્યાર સુધીમાં તમામ પૂરમાં સૌની નુકસાનકારકના પૂર રહ્યું છે અને કરોડો રૂપિયાનું નુકસાન લોકોને પહોંચ્યું હોવાનું જણાવ્યું હતું.
વિશ્વકુંજ સોસાયટી કારેલીબાગમાં આવેલી છે અને વિશ્વામિત્રી નદીના કિનારે અમારી સોસાયટી છે. હું 1990માં અહીંયા રહેવા આવ્યો, ત્યાર પછી 2014, 2019 અને હાલમાં પણ વધારેમાં વધારે પૂર 2024માં હમણાં મેં અનુભવ્યું અને ખૂબ જ બધા લોકોને નુકસાન થયું. અમારી સોસાયટીમાં 56 કે 56 બંગલા છે, એમાં લગભગ 501 માણસો ધારવાતો સાથે 500 વ્યક્તિઓ રહે છે. અમારી સોસાયટીમાં ના કોર્પોરેટરો કે કોઈપણ રાજકીય લોકો અહીંયા સહેજ પણ મદદ કરવા માટે આવ્યા નથી. ખાસ કરીને જમવાનું ના આપો તો વાંધો નહીં, પણ પાણી અને દૂધ, આ બે વસ્તુ, નાના બાળકોને દૂધ જોઈએ અને પીવાનું પાણી જે ગટરનું મિશ્રિત થઈ ગયું હતું એના કારણે પીવાના પાણીની બોટલો જોઈએ, એ વસ્તુ અહીંયા પહોંચતી થઈ નહીં અને બહુ હાલાકી ભોગવવી પડી, એટલું અમારે કહેવું.
બે આગળના બે પૂર જોયા.
હા, પાણી આટલું બધું પૂર આવ્યું એના કારણે ઘણી જગ્યાએ કાંસ ને બધું પૂરી કાઢવામાં આવ્યું છે અને એની ઉપર ખોટા દબાણો થઈ ગયા છે, એટલે વિશ્વામિત્રી નદીનો પટ સાંકડો થઈ ગયો, એના કારણે આ પુલ એટલે માનવ સર્જિત છે એવું લાગી રહ્યું છે અને એના કારણે આનો કંઈક કાયમી ઉકેલ આવવો જોઈએ તો જ કંઈક અમારી સોસાયટીને રાહત થાય.
હમણાં જે હાલમાં જે પૂરની પરિસ્થિતિ, જે પેન્ડેમિક પરિસ્થિતિ હતી પૂરના ટાઈમે, એ ટાઈમે અમારા વિસ્તારની અંદર લગભગ અમારા ઘરની અંદર 7 ફૂટ અને બધું રોડ પર થઈને 11થી 12 ફૂટ પાણી હતું. આ પરિસ્થિતિની અંદર અમારે લોકોની સહાનુભૂતિની જરૂર નથી, અમારે લોકોને કામગીરી અથવા તો અમને મદદની જરૂર હતી. એ ટાઈમે વોર્ડ નંબર 3ના કોર્પોરેટર કોઈ કરતાં કોઈ અત્યારે પધાર્યા નહીં અને આવીને એમણે કોઈ કામગીરી ના કરી અને ઉપરથી એમણે જે બી કામગીરી થઈ એના ફોટો અપલોડ કરીને Facebook પર પોસ્ટ મૂકી કે આ બધી કામગીરી અમે કરી. જ્યારે અમારા જ વોર્ડના અને અમારા સોસાયટીના છોકરા વોર્ડમાં જઈ એટલે રજૂઆત કરીને ત્યાંથી મટીરિયલ સફાઈ સેવકોના સાથ સહકારથી અમે કામગીરી કરાવી. જાતે અમે પોતે ટ્રેક્ટરોમાં બધા ભર્યું માલ સામાન અને લોકોને અપાર નુકસાન થયું છે. એટલે સંપત્તિનું બી ઘણું, આર્થિક બી ઘણું, બધી રીતે નુકસાન થયું છે. એની અંદર એટલી બધી નુકસાન થયું અને એ અમે પોતાની જાતે હિમસેલ્ફ અમે સહન કરી. એની પરિસ્થિતિ માટે અમારો જન આક્રોશ હતો, એની જ અમે અનુભૂતિ. અને અત્યારે અમે જે સોસાયટીના પૂરની જે પરિસ્થિતિ એનું અહીં આબેહૂબ ચિત્રણ કર્યું છે અને વોર્ડ નંબર 3ના કોર્પોરેટરનું જે તેમની કોઈ સહેજ બી કામગીરી નથી અને અમે બહિષ્કાર કર્યો છે કે કમસે કમ બીજેપીનો અમને બહિષ્કાર નથી, પણ અમને વોર્ડ નંબર 3ના કોર્પોરેટરનો. અમે 1975થી અહીં સ્થાપના કરતા આવ્યા છે. અમને ખાલી 3 દિવસ લાગ્યા, કારણ કે અમે બધા જ પોતાની પોતાની ઘરની પરિસ્થિતિ એટલી ખરાબ હતી કે ઘરની અંદર સાફ સફાઈ હજુ તો રાચરચીલું જે બી ગાદલા ગોદલી છે હજુ નુકસાન થાય છે, એ હજુ સાફ સફાઈ અમારા પોતાના ઘર નથી, પણ અમે 3 જ દિવસની અંદર આ બધું ઊભું કરી દીધું.
કારેલી બાગ વિશ્વકુંજ સોસાયટીમાં રહીએ છીએ અને 1975થી અમે સ્થાપના કરતા આવ્યા છીએ. અમારે 65 ઘર છે, 65 ઘર છે. હવે આ વખતે તો અમે ગણપતિનું પૂરની પરિસ્થિતિ પ્રમાણે રાખવામાં આવ્યું છે. હવે અમે તો નરેન્દ્ર મોદી સાહેબના એમના લીધે અમે વોટ આપ્યો છે. આજે વોર્ડ નંબર 3ના કોઈ પણ કોર્પોરેટર કે કોઈ પણ અમારે ત્યાં આજે કશું જો કરવા આવ્યા નથી. નુકસાનમાં તો જોવા જાવ તો બધું જ ગયેલું જ છે. હવે પૂરની પરિસ્થિતિ પ્રમાણે એ લોકો પણ એ જરીક પણ એ સહેજ પણ કોઈ જોવા નથી કરવા આવ્યું અને એમને એવું છે કે અમે જ કરાયું છે બધું. અમારા પ્રમુખ સાહેબ છે સોસાયટીના, એમણે જ આ બધું કરાવડાયું છે અને મોદી સાહેબના નામે આ લોકોને એવું છે કે જરીક અમે બધું કરાવ્યું, પણ એવું કોઈ નથી જોવા પણ નથી આવ્યું કે કોઈએ કશું કરાવ્યું પણ નથી. અમારા સોસાયટીના યુવક મંડળના છોકરાઓ છે જે છે એ જ બધું આ કરાયું છે. સાફ સફાઈથી લઈને અમારા પ્રમુખ સાહેબનો વધારે પડતો આગળ હાથ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.